એ મંગલ ભવન મંગલ.
ચુંદડી લઈને પેપળું જાવું, કોલની ભાવા પેપળું જાવું, જાવું બેનીને કાજરે રાઠોડ મારા. આજ રાઠોડો ઘોડલે ચડ્યા, આજ રાઠોડો ઘોડલે ચડ્યા, જાવું પેપળું ગઢરે સુરવીરા મારા.
માતાજી મિત્રો, વિડીયોમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો જ્યાં મિત્રો, તમે જેવી રીતે આગળ વિડીયોમાં જોયું કે આપણા ભાઈ ફોમતા કાકા છે, નાની છોકરી આગળ ઊભા હોય છે અને છોકરી મસ્ત મજાનું ગીત ગાતી હોય છે. ખરેખર આપણા ગુજરાતની અંદર જે ટેલેન્ટ હોય છે ભાઈ, ખરેખર બીજા કોઈનામાં હોવું જોઈએ નહીં. કારણ કે મિત્રો, આપણા ગુજરાતની અંદર નાના નાના બાળકો જેવી રીતે આપણે તમે બધા સાંભળ્યું છે કે નાના નાના ટાણિયા ઘૂમતા હતા, ભાઈ એ કેટલું બાળક વાયરલ થયું હતું ને એવા આપણા ભારતની અંદર જીગર ઠાકોર એવા અનેક બાળ કલાકારો છે, રાજન કાપરા જે અત્યારે મોસ્ટ પ્રોપર જે મોટા મોટા સિંગર પણ ના ગાઈ શકે એવા એવા ગીત ગાવે છે. અને અત્યારે ફરી એકવાર આ ફોમતા કાકાવાળો વિડીયો સો ટકા વાયરલ કરવાનો છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મને ખબર છે તમે કંઈક જોવા આવ્યા છે બીજું અને જોવા મળ્યું બીજું. અને તમારું નામ અને ગામ ખાસ કરીને કોમેન્ટ કરજો. અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. હું તમને આખે આખો વિડીયો બતાવું છું, એ વિડીયો પણ એકવાર જોજો. અને આ વિડીયો જોઈને તમારા આ છોકરી માટે તમારા પ્રત્યે જો સપોર્ટ કરવાનો પ્રેમ હોય તો વિડીયો લાઇક કરી કોમેન્ટની અંદર તમારો અભિપ્રાય અવશ્ય આપજો. તમારું નામ અને ગામ અવશ્ય લખજો. ફોમતા કાકો મસ્ત મજાના વિડીયો બનાવે છે, આપણે બધાને ખબર છે. અને એક આવ્યો છે વિડીયો વધતા જતા સોના દાગીના દાવ, એ પણ એકવાર જરૂરથી જોજો. વિડીયો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો અને જો આ વિડીયો.
ચુંદડી લઈને પેપળું જાવું, કોલની ભાવા પેપળું જાવું, જાવું બેનીને કાજરે રાઠોડ મારા. આજ રાઠોડો ઘોડલે ચડ્યા, આજ રાઠોડો ઘોડલે ચડ્યા, જાવું પેપળું ગઢરે સુરવીરા મારા.